છોટાઉદેપુર નગરમાં અનેકવિધ મંડળો દ્વારા વર્ષોથી શ્રીજીની સ્થાપના કરી ગણેશ ઉત્સવની ધામધૂમથી ઉજવણી કરવામાં આવે છે. ત્યારે આજરોજ છોટાઉદેપુર નગરના એસપી ગ્રુપ દ્વારા ધામધૂમથી શ્રીજીની આગમન યાત્રા યોજવામાં આવી હતી. ત્યારે ભારે આતશબાજી સાથે ધામધૂમથી વાદ્ય ગાતે શ્રીજીને છોટાઉદેપુર નગરના ઓલ્ડ પેલેસ કમ્પાઉન્ડ ખાતે લઈ જવામાં આવ્યા હતા. તો ગણેશજીના આગમનને લઈને યુવાનોમાં ગણેશ ઉત્સવને લઈ ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. તો એસપી ગ્રુપના ભાઈઓ યુવાઓ દ્વારા આયોજિત શ્રીજીની ભવ્ય આગમન યાત્રામાં મોટી સંખ્યામાં નગરજનો જોડાયા હતા. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.